અંકલેશ્વર જીઆઈડીસી ખાતેથી એક મોટા દુર્ઘટનાના સમાચાર સામે આવ્યા છે. જીઆઈડીસીના ગણેશ સ્ક્વેર વિસ્તારમાં આવેલી એક કપડાની દુકાનમાં ભીષણ આગ લાગી હતી, જેના કારણે સમગ્ર વિસ્તારમાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. જીઆઈડીસી વિસ્તારમાં આવેલા ગણેશ સ્ક્વેર બિલ્ડિંગમાં, જ્યાં પંજાબ નેશનલ બેંકની શાખા પણ આવેલી છે, તેના ઉપરના માળે આવેલી જય અંબે કલેક્શન નામની કપડાની દુકાનમાં આજે અચાનક આગ ફાટી નીકળી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગ એટલી વિકરાળ હતી કે જોતજોતામાં જ આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી દેખાઈ રહ્યા હતા. આ ઘટનાના પગલે આસપાસના લોકોમાં ભય અને ગભરાટ ફેલાયો હતો અને સમગ્ર ગણેશ સ્ક્વેર વિસ્તારમાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. આગની ગંભીરતાને જોતા અંકલેશ્વર ડીપીએમસીના ચાર જેટલા ફાયર બ્રિગેડના વાહનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર ફાઇટર્સ દ્વારા ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. જો કે આગ એટલી ઝડપી ફેલાઈ હતી કે દુકાનમાં રાખેલો તમામ માલસામાન બળીને ખાખ થઈ ગયો હતો. દુકાન માલિકને આ આગના કારણે લાખો રૂપિયાનું મોટું નુકસાન થયું હોવાનું અનુમાન છે. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ જીઆઈડીસીના વ્યાપારી વિસ્તારમાં બનેલી આ ઘટનાએ સુરક્ષા અને ફાયર સેફ્ટીના નિયમો અંગે ફરી એકવાર ગંભીર સવાલો ઊભા કર્યા છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં લાગેલી આ આગની ઘટના ખરેખર દુઃખદ છે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, Gujarat Adbhut news Gujarati.
મારું નામ પિયુષ પરમાર છે. અમને જય અંબે કલેક્શનમાંથી કોલ મળ્યો હતો ફાયર માટે અને અહીંયા ફાયર લાગી હતી અને લગભગ બાર વાગ્યા જેવો કોલ આવ્યો હતો અને પછી અમે અમારી ડીપીએમસીની ટીમ અહીંયા પહોંચી અને ફાયર
કેટલા ફાયર ટેન્ડર આવે છે આશરે?
ફાયર ટેન્ડર ત્રણથી ચાર ફાયર ટેન્ડર આવ્યું.
હા, ફાયર એન્ડ સેફ્ટી છે ખરી અહીંયા?
હા, છે.
ફાયર એન્ડ સેફ્ટીના અંદર બોટલ કે એવું કંઈ મળી આવ્યું છે કલેક્શનની દુકાનમાં?
નહીં, અત્યારે અંધારું છે એટલે કંઈ એટલું બધું ખાસ જોવામાં નથી આવ્યું કેમ કે
ફાયરની લાઈન હતી ખરી આ કોમ્પ્લેક્સમાં ઓલરેડી?
ના, ફાયર લાઈનમાં.